નમસ્કાર મિત્રો, હવામાન વિભાગની ભારેથી ભારે વરસાદની આગાહી છે તે પણ કરવામાં આવી છે. ત્યાર પછી મિત્રો જો વાત કરીએ તો આઈએમડીના જે નકશા પ્રમાણે જો વાત કરીશું તો આ વિસ્તારોની અંદર પણ મિત્રો આજે છૂટા સ્તરે અતિભારે વરસાદ પડવાની આગાહી છે તે પણ કરવામાં આવેલી છે. ચેનલ ઉપર પહેલીવાર વિઝિટ કરી રહ્યા છો તો ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરી બીજા મિત્રોની અંદર શેર કરવાનું ના ભૂલતા. જેટલો પણ મિત્રો તમને જે નારંગી કલરનો જેટલો પણ વિસ્તાર દેખાય છે તેવા વિસ્તારોની અંદર પણ મિત્રો આજે અતિભારે વરસાદ પડવાની આગાહી છે તે પણ કરવામાં આવી છે. આજે મિત્રો છ તારીખ સાતમો મહિનોની આજે મિત્રો રવિવારની અપડેટ તમને જો વાત કરી તો આજે આ વિસ્તારોની અંદર પણ મિત્રો અતિભારે અને ભારે વરસાદ પડવાની આગાહી છે તે પણ કરવામાં આવેલી છે. વાત કરીએ તો મિત્રો કચ્છનો જેટલો પણ વિસ્તાર છે તેવા વિસ્તારોની અંદર પણ મિત્રો આજે છૂટા સ્તરે અતિભારે વરસાદ પડવાની આગાહી છે તે પણ કરવામાં આવેલી છે. બનાસકાંઠાની અંદર જો વાત કરીએ તો મિત્રો બનાસકાંઠાના કેટલાક વિસ્તારો છે, પાટણના કેટલાક વિસ્તારો છે, અમરેલીના કેટલાક વિસ્તારો છે, ભાવનગરના કેટલાક વિસ્તારો છે, ભરૂચના કેટલાક વિસ્તારો છે, સુરતના કેટલાક વિસ્તારો છે, તાપી છે, ડાંગ છે, નવસારી છે, દીવ દમણ, દાદરા નગર હવેલીના જેટલા પણ વિસ્તારો છે. ત્યાર પછી મિત્રો વલસાડના કેટલાક વિસ્તારો છે. આવા વિસ્તારોની અંદર પણ મિત્રો આજે અતિ ભારે વરસાદ પડવાની આગાહી છે તે પણ કરવામાં આવેલી છે. જેટલો પણ મિત્રો તમને જે નારંગી કલર દેખાય છે એટલા વિસ્તારોની અંદર પણ મિત્રો આજે પુષ્કળ વરસાદ પડે તેવી પણ આગાહી છે તે પણ કરવામાં આવી છે. ત્યાર પછી મિત્રો જો વાત કરીએ તો જેટલો પણ મિત્રો તમને જે આ છે પીળો ભાગ દેખાય છે આજે તેવા ભાગની અંદર મિત્રો આજે છૂટા સ્તરે ભારે વરસાદ પડવાની આગાહી છે તે પણ કરવામાં આવી છે. ગીર સોમનાથના કેટલાક વિસ્તારો છે, જુનાગઢ છે, પોરબંદર છે, દેવભૂમિ દ્વારકાના કેટલાક વિસ્તારો છે, જામનગર છે, રાજકોટ છે, બોટાદ છે, સુરેન્દ્રનગરના કેટલાક વિસ્તારો છે, મોરબી છે, મહેસાણા છે, સાબરકાંઠા છે, અરવલ્લી છે, આણંદ છે, વડોદરા છે અને નર્મદા. જેટલો પણ મિત્રો જે તમને જે પીળો ભાગ દેખાય છે તેવા વિસ્તારોની અંદર પણ મિત્રો આજે છૂટા સ્તરે ભારે વરસાદ પડવાની આગાહી છે તે પણ કરવામાં આવેલી છે. અને જેટલો તમને જે લીલો કલર દેખાય છે તેવા પણ વિસ્તારોની અંદર પણ મિત્રો છૂટા સ્તરે એકાદું ઝાપટું છે તે પણ જોવા મળવાનું છે. ત્યાર પછી મિત્રો આપણે સાત તારીખ સાતમો મહિનો અને બે હજાર પચીસની તમને અમને અપડેટ આજના વિસ્તારો આજે આપી દેવાના છે કે આજે કયા કયા વિસ્તારોની અંદર પણ મિત્રો છૂટા સ્તરે અતિભારે અને ભારે વરસાદ પડવાની આગાહી છે તે પણ કરવામાં આવેલી છે. જેટલો પણ મિત્રો તમે જે નારંગી કલરનો જેટલો પણ વિસ્તાર દેખાય છે આજે તે પણ વિસ્તારોની અંદર પણ મિત્રો છૂટા સ્તરે અતિભારે વરસાદ પડવાની આગાહી છે તે પણ કરવામાં આવેલી છે. આ અપડેટ છે તે મિત્રો સોમવારની પણ અપડેટ તમને સાથે સાથે અમે આપી દેવાના છે. નવસારી, વલસાડ, ડાંગ અને દેવભૂમિ જો દીવ દમણ, દાદરા નગર હવેલીનો જેટલો પણ વિસ્તારો છે તેવા વિસ્તારોની અંદર પણ મિત્રો છૂટા સ્તરે અતિભારે વરસાદ પડવાની આગાહી છે તે પણ કરવામાં આવેલી છે. ત્યાર પછી મિત્રો જો વાત કરીએ તો જેટલો પણ મિત્રો જેમને પીળો ભાગ દેખાય છે તે વિસ્તારોની અંદર પણ મિત્રો છૂટા સ્તરે ભારે વરસાદ પડે તેવી પણ આગાહી છે તે પણ કરવામાં આવેલી છે. અમરેલીના કેટલાક વિસ્તારો છે, ભાવનગર છે, સુરત છે, તાપી છે અને ડાંગ છે. આ આ વિસ્તારોની અંદર પણ મિત્રો આજે છૂટા સ્તરે ભારે વરસાદ પડવાની આગાહી છે તે પણ કરવામાં આવેલી છે. જેટલો પણ મિત્રો તમને આ લીલો ભાગ દેખાય છે તેવા વિસ્તારોની અંદર પણ મિત્રો છૂટા સ્તરે ઝાપટા છે ક્યાંય ક્યાંક પણ આપણને જોવા મળવાના છે. ત્યાર પછી મિત્રો વાત કરીએ તો સાથે સાથે મિત્રો જે હવામાન છે તે મિત્રો વીજળી પડવાની પણ આગાહી છે તે પણ કરવામાં આવી છે. કયા કયા વિસ્તારોની અંદર જે વીજળી પડે તેવી પણ આગાહી છે તે પણ કરવામાં આવેલી છે. તે પણ તમને સંપૂર્ણ માહિતી આજના વિડીયોની અંદર આપવાના છે. છૂટા સ્તરે હળવી મેઘગર્જના થાય તેવી પણ આગાહી છે તે પણ કરવામાં આવી છે. ગુજરાતની અંદર તમે જોશો તો કોઈ પણ ખૂણાની અંદર પણ મિત્રો વીજળી પડે તેવી પણ આગાહી છે તે પણ કરવામાં આવે છે. સાથે સાથે મિત્રો વીજળીના કડાકા ભડાકા સાથે મેઘ ગર્જના સાથે પણ આપણને વરસાદ પડે તેવી પણ આગાહી છે તે પણ કરવામાં આવેલી છે. આજે મિત્રો આજની અપડેટ છે, તમને સાથે સાથે કાલની પણ અપડેટ તમે આપી દો તો કાલે પણ તમે જોશો તો સમગ્ર ગુજરાતની અંદર પણ મિત્રો છૂટા સ્તરે ગાજવીજ સાથે વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ પડે તેવી પણ આગાહીઓ છે તે પણ સામે આવી રહી છે. ચેનલ ઉપર તમે પહેલીવાર વિઝિટ કરી રહ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને મિત્રો તમે વિડીયોને લાઇક કરવાનું ના ભૂલતા. તો ચાલો મિત્રો બીજી અપડેટ સાથે ફરી મળીશું. રજા આપશો. વંદે માતરમ.